ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારતના વિભાજનની યાતનાને યાદ કરતા એક સંવેદનશીલ અને ગંભીર નિવેદન આપ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાવો કર્યો કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જ્યારે દેશ આઝાદીની ઉજવણીની તૈયારીઓ કરી રહ્યો હતો, તે જ સમયે લાહોરથી આવતા નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી રહી હતી. પોતાના નિવેદનમાં સંઘવીએ તત્કાલીન કોંગ્રેસ સરકાર પર ઇતિહાસની આ કડવી વાસ્તવિકતાને દબાવવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું, એક તરફ સ્વતંત્રતા દિવસની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી હતી અને બીજી તરફ મૃતદેહો આવી રહ્યા હતા. સંઘવીએ વધુમાં ઉમેર્યું કે કોંગ્રેસે આ સાચી માહિતીને વર્ષો સુધી દેશ સમક્ષ આવવા દીધી નહીં. ગૃહ રાજ્યમંત્રીના આ નિવેદને ભારતના વિભાજન સમયના ઇતિહાસ અને તેની પીડા અંગે ફરી એકવાર રાજકીય અને સામાજિક ચર્ચાઓને જન્મ આપ્યો છે. આ પ્રકારના દાવાઓ વિભાજનની વિભીષિકા અને તે સમયના રાજકીય નિર્ણયોના પુનઃમૂલ્યાંકનની આવશ્યકતા પર ભાર મૂકે છે, જે દર્શાવે છે કે ઇતિહાસના એ સંવેદનશીલ પ્રકરણ અંગેનો સંવાદ હજુ પણ જીવંત છે.
આજે ચૌદમી ઓગસ્ટ, જે દેશભરમાં આજનો દિવસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઓળખાય છે. ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ દિવસ, જ્યારે દેશભરમાં સૌ પરિવારજનો પોતપોતાના પરિચિતો જે લાહોરથી પાછા ફરવાના હતા, જેની રાહમાં સૌ પરિવારજનો રેલવે સ્ટેશન સુધી પહોંચે અને પરિવારજનોને ક્યાંક માતાને પોતાના દીકરાના માથા હાથમાં આવે તો ક્યાંક લોહીનું ખાબોચિયું હાથમાં આવે. લાખો લોકોએ પોતાની જાન આજે ગુમાવવી પડેલી. એ પ્રકારનો અત્યાચાર અને જે પ્રકારે અંગ્રેજો દ્વારા આ સરહદો પાડવામાં આવી, જે સમાજોમાં વેચીને આ સરહદો જે પાડવામાં આવી, તેનો પેન આજે બી દેશભરના નાગરિકો સહી રહ્યા છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એ મારી અને મારા પછીની પેઢીઓને દેશના પૂર્વજોએ કઈ રીતે આઝાદીનું એક બાજુ જશ્નની તૈયારી હોય અને એક બાજુ આજનો દુખાંત દિવસ કઈ રીતે લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને કયા પ્રકારે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા અને કયા પ્રકારે લોકોએ સંઘર્ષ કર્યો, એની સંપૂર્ણ માહિતી સાત સાત દશકોથી કોંગ્રેસ દ્વારા દબાવી રાખવામાં આવી હતી. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજના દિવસને દેશભરમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીને બનાવીને ખાસ કરીને લોકો સુધી આ માહિતી, સાચી માહિતી પહોંચાડવા માટેનો જે પ્રયત્ન થયો છે.